આગામી તારીખ 22મી ડિસેમ્બરને રવિવારના રોજ સુરતમાં ઈન્ડિયન મેડિકલ એસોસીએશન દ્વારા ડોક્ટરો માટે એક ખાસ કોન્ફરન્સનું આયોજન કરાનાર છે, જેમાં 14 નિષ્ણાંત ડોક્ટરો સહિત 600 ડોક્ટરો જોડાશે. જે અંગે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન હોદ્દેદારોએ વધુ માહિતી આપી હતી. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત બ્રાન્ચના ઉપક્રમે કોન્ફરન્સ આઈ.એમ.એ. કોન સુરત 2024 આગામી તારીખ 22મી સપ્ટેમ્બરના રોજ ડુમ્મસ રોડ પર આવેલા લે મેરેડિયન ખાતે રાખવામાં આવી છે. આ કોન્ફરન્સમાં હેલ્થના વિવિધ વિષયો પર ખ્યાતનામ ડોક્ટરો પ્રેઝન્ટેશન આપશે. તેમાં અમદાવાદ, આણંદ, સુરતના 14 જેટલા નિષ્ણાંત તબીબો પોતાનું જ્ઞાન પીરસશે, જેથી તબીબોના જ્ઞાનમાં વૃદ્ધિ થાય અને દર્દીઓને સારવાર ઉચ્ચતમ કક્ષાની મળી છે. તે હેતુથી આ કોન્ફરન્સનું આયોજન કરાનાર છે, જેમાં સુરતના 600થી વધુ તબીબો ભાગ લેશે. આ કોન્ફરન્સમાં કોઈપણ જાતના જાગ જમાડ વગર ફક્ત એકેડેમિકને મહત્વ આપવામાં આવશે. આ કોન્ફરન્સમાં વિવિધ સ્પેશિયાલિટીના તબીબો તેનું વક્તવ્ય આપશે, જેમાં સુરતના ખ્યાતનામ પેટના રોગોના તબીબોની panel doctor Subhash Nandwani, doctor Jignesh Pavariya, doctor Chintan Prajapati, doctor Keyur Bhatt, doctor Ritesh Prajapati જઠર સંબંધિત રોગોના નિદાન અંગે ચર્ચા કરશે. ડોક્ટર અનિલ પટેલ કિડની ટ્રાન્સપ્લાન્ટેશનના પ્રાથમિક શું કાળજી લેવાની તેની માહિતી આપશે. તો આણંદના ખ્યાતનામ ડોક્ટર નયનાબેન પટેલ વંધ્યત્વની સારવારમાં સેલ પ્રત્યારોપણ શોધ વિશે માહિતીગાર કરશે. કેન્સરમાં રેડિયોથેરાપીમાં તાજેતરમાં એડવાન્સ સારવારની વિસ્તૃત માહિતી ડોક્ટર નેહા પટેલ આપશે. અમદાવાદના ડોક્ટર દૈવત વૈષ્ણવ સ્વાદુપિંડની રોબોટિક સર્જરી વિશે માહિતી આપશે. ડોક્ટર દિવાકર જૈન લીવર ટ્રાન્સપ્લાન્ટેશનના વિગતવાર માહિતી આપશે, તો ડોક્ટર પ્રાથન જોશી યુરોલોજીમાં ઇનોવેટિવ ટેકનોલોજીની જાણકારી આપશે. સુરતના જાણીતા ડોક્ટર સંજય વાઘાણી કાર્ડિયોલોજીમાં એડવાન્સ સ્ટેપની માહિતી આપશે. ડોક્ટર અમિત ગુપ્તા કેન્સર વિશેની માહિતી આપશે. ડોક્ટર સંદીપ પટેલ નસકોરાની બીમારીમાં આપણે શું કરી શકીએ તેની સમજણ આપશે. ડોક્ટર દીપેન ભુવા મેડિકલ ઓન્કોલોજી શું નવું છે તેની માહિતી આપશે. ડોક્ટર શૈલેન્દ્ર રોહિત ભવિષ્યની દવામાં સેલ થેરાપી પર પ્રકાશ પાડશે. હુસેન કાંચવારા ડોક્ટર પાસે ફાઇનાન્શિયલ પ્લાનિંગ વિશે માહિતી પણ આપશે.
નિર્ભયા કાંડ થયું ત્યાર પછી જે રીતની સ્પોન્ટેનિયસલી લોકોમાં એક એ જોવા મળેલો ગુસ્સો અને આક્રોશ, તે જ ટાઈપનો અત્યારે એ છે. અત્યારે આપણને એ રીતે સંતોષ છે કે માન્ય સુપ્રીમ કોર્ટ આ કેસનું હિયરિંગ કરી રહી છે, જે બેન્ચ, અને એનું નિષ્પક્ષ રીતે કરી રહી છે, એનું લાઈવ ટેલિકાસ્ટથી લઈને બધું જ એ લોકો કરી રહ્યા છે. એટલે જ્યારે આપણી ન્યાયપાલિકાની સંસ્થા તથા આપણી સરકાર જો આ વસ્તુ ઉપર આટલી ગંભીરતા દાખવી રહી હોય તો આપણે એમનામાં ભરોસો કરવો જ રહ્યો. ભરોસો નહીં કરીએ અને જો એમાં સંશય કરીશું તો કોઈ ફાયદો નથી. એટલે મેડિકલ એસોસિએશને પોતાનું સ્ટેન્ડ એ રીતે બહુ જ ક્લિયર રાખ્યું છે કે અમે પોતે આ બધા મુદ્દાઓ માટે એટલા જ ચિંતિત છીએ અને એટલા જ કમિટેડ છીએ, પણ જ્યારે મેટર સબજ્યુડિસ છે કે જ્યારે મેટર ન્યાયપાલિકાની અંડરમાં ચાલી રહી છે અને સારી રીતે ચાલી રહી છે કે જેમાં કોઈને એમાં શક કરવાનો એ નથી, તો એ કેસમાં આપણે I think ધીરજ રાખીએ એ જ જરૂરી છે.
તો આ કોન્ફરન્સને સફળ બનાવવા માટે ડોક્ટર દિવંગત શાસ્ત્રી, ડોક્ટર વિનેશ શાહ, ડોક્ટર પ્રશાંત કારિયા, વિનોદ શાહ, હિરલ શાહ, નીતિન ગર્ગ, ડોક્ટર દીપક તોરાવાલા, હિંમત પટેલ, હિરેન મકવાણા, સિનિયર ડોક્ટર પ્રસાદ દેસાઈ, ડોક્ટર હેતલ કુમાર, ડોક્ટર દીપ્તિ પટેલ સહિતનાઓ હાજર રહેશે. Bureau report, G 24 news.